તો કેમ છે ડાયરો? સ્વાગત છે ડાયરોનું આપણે એક નવા વ્લોગમાં. ડાયરો આજે આપણે આવી ગયા છે ખોડિયાર મંદિરે, આપણા ગામના ખોડિયાર મંદિરે. જોઈ લો, હું તમને જ્યારે દર્શન કરાવું. આ છે મંદિર અને આપણી ગાડી અહીંયા પડી છે. આપણે અત્યારે ગાવું ને એને તો અંદર જવા દીધા છે. જવા દીધા છે. ચાલો હું તમને ગાઉને એવું બતાવું અને ખોડિયારમાંના દર્શન કરાવું. વ્લોગમાં ડાયરો કન્ટિન્યુ બની રહ્યો. ગા બાંધે છે ડીગભાઈની. આ મંદિર છે કંઈક. તમને ખોડિયારમાંના દર્શન કરાવું ડાયરો. આ છે ખોડિયારમાંનું મંદિર. ડાયરો જોઈ લો. આ છે રામ કમલદાસ બાપુ. ડાયરો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. હાલો જોઈ લો. આ છે હનુમાનનું મંદિર અને કાલ ભૈરવ દાદાનું મંદિર અને અહીંયા ગણપતિ બાપાનું મંદિર છે અને અહીંયા ખોડિયારમાંનું મંદિર છે. આ છે ડાયરો કપિલા ગા અને બીજી બધી વાસળી છે, બે વાસળી. હે ઇસકો આ છે જીનકો બાપુ છે. આ બાપુ સીતારામ, જય સિયારામ.
જય સિયારામ, જય ઝનડાધામ.
આ છે કપિલા, આ છે ગૌરી, આ છે શંભુ અને આ ભોલો. આ નામ શું દીકભાઈ? સગુણા. સગુણા. હવે આ દોઈ લેવી અમને વાસડાને છૂટો કરી દેજો. હવે ગા દોવાની છે. દીકભાઈ બે ગયા છે ગૌરીને દોવા અને આપણે બે જઈએ આપણે ઓલી ગા કપિલાને દોવા. બેને દોઈ નાખવી. જોઈ લો.
તો ડાયરો, આ છે મંદિર માથેનો નજારો, તમે જોઈ લો. આ છે પીપરડી ઝરણા ધામ. આપણે ફાઇનલી ગાવું દોઈ નાખી છે બે બે અને માથે વીએ છીએ આપણે વ્લોગ શૂટ કરવા. આ છે ખોડિયારમાં, દર્શન કરી લો બધા. અને આ છે સામેનો નજારો ખોડિયારમાંનો, સામેનું મંદિર છે. સીતારામ સીતારામ. ફાઇનલી બે ગા દોઈ નાખી છે અને જીનકો દૂધ લઈને જાય છે. હવે જીનકો મેકી દે દૂધ. સીતારામ બાપુ. ડાયરો, અને અહીંયા ખોડિયાર મંદિરે કથાનો કાર્યક્રમ છે, જોઈ લો. તારીખ 26/10/2025, ભવ્ય કાર્યક્રમ છે. બધાને આવવા નમ્ર વિનંતી, ભાવભર્યું આમંત્રણ. તારીખ 26/10થી તે 1/11 સુધીનો કાર્યક્રમ છે. તો ઝીણકો શાહ લાવ્યો છે, હવે ઝીણકો શાહ લઈ આવ્યો છે. હવે શાહ પાણી પી લેવી અને પછી ઘર બાજુ હાલતા થઈ જવી પાછા. ભાઈ ભાઈ, બીજું ગાંઠિયા નથી ખાવા. આજ સોમવાર છે. હા, અને સામે ડીગભાઈ વાસણાને બાંધે છે શંભુને, એટલે ભોલાને. હવે ચા પાણી પી લેવી. તો ડાયરો, આપણે ખોડિયાર મંદિરથી વી આવ્યા છે ઘરે અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવી દેજો. અને આવા જ નવા નવા વ્લોગ આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે, એટલે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.